ઠાકોર સમાજમાં ખોટા ખર્ચાને બંધ કરવા માટે ઠાકોર સમાજના બધા જ આગેવાનોએ ભેગા મળીને એક બંધારણ બનાવે છે, પરંતુ આ બંધારણ કોઈ ન તોડે તેની ખાસ તકેદારી રાખવા માટે ગામે ગામ અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવી અને એની અસર પણ જોવા મળી. ગામે ગામ આખું પોતાનું આખું અલગ લોકોને સોગંદ આપવામાં આવ્યા કે બંધારણ નહીં તોડીશું, બંધારણનો અમલ કરીશું, અને ઘણી જગ્યાએ બંધારણનો અમલ થતો હોય એ તે જોવા પણ મળ્યું. પરંતુ ડીસા તાલુકાના જાબડિયા ગામમાં ત્યાંના સિંગર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે એ બંધારણને તોડવાનો પ્રયત્ન કર્યો છે અને તોડી પણ દીધું. પોતાના ભત્રીજાની જાનમાં એ લોકોએ ડીજે વગાડ્યું અને એના કારણે સમગ્ર ઠાકોર સમાજ આખો રોષે ભરાયો છે. આ સિંગર, બંને સિંગરો કે જે સામાજિક રીતે તો સંકળાયેલા છે જ, એને એના કારણે સમાજ એમને ખૂબ ટાર્ગેટ કરી રહ્યો છે. સમાજ એમને હવે સમાજના લોકો સોશિયલ મીડિયામાં ખૂબ એમની ગંદી રીતે આખી એમની ટિપ્પણી કરી રહ્યા છે એમના વિશે કે હવે આ લોકોનો બહિષ્કાર કરો. ત્યારે હવે સમગ્ર ઠાકોર સમાજ સમાજના આગેવાનો બધા જાબડિયા ગામમાં આજ ભેગા થવાના છે અને એમને કંઈક સજા કરવાના છે. એટલે સમજવું એ જ છે કે હવે સજા શું થઈ શકે, કેમ કે આ કોઈ કાયદાકીય રીતે તો કોઈ કાયદો છે નહીં, જે છે જે છે એ તો આખું સામાજિક ધોરણ ઉપર છે. એટલે સામાજિક રીતે આ લોકો સાથે હવે શું સજા થશે, સમાજ એમને શું શિક્ષા કરશે. સાથે જ તમે જુઓ તો ખૂબ વર્ષોથી આ ઠાકોર સમાજ નહીં પણ ઇવન ઘણા બધા સમાજોમાં બંધારણ બનાવવામાં તો આવતું જ હતું, ઘણા સમાજોમાં શરૂઆતથી જ ઘણા વર્ષો પહેલાં પણ, પરંતુ એ બંધારણ આગેવાનો બંધારણ બનાવે અને એ જ બંધારણ લોકો તોડી દેતા અને ખુદ આગેવાનો પણ એ બંધારણ તો તોડી જ દેતા. એટલે જ્યારે આ બંધારણ જ્યારે બનાવવામાં આવ્યું ઓગડ ખાતે, ત્યારે આખો ઠાકોર સમાજને ત્યાં ભેગો કરવામાં આવ્યો. ઠાકોર સમાજના કોઈ પક્ષ નહીં પરંતુ બધા જ આગેવાનોને ત્યાં ભેગા કરવામાં આવ્યા અને એક આખું બંધારણ બનાવવામાં બંધારણ બનાવવામાં આવ્યું સોળ મુદ્દા ઉપર. અને આ બંધારણ જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે પણ અમુક એવું હતું કે કદાચ આ બંધારણ હવે નહીં રે, લોકો તો એને તોડી જ દેશે, પરંતુ એની આખી તમે જુઓ તો ઠાકોર સમાજમાં એક એવી વિકાસની એક હવા ચાલી ગઈ, એક બંધારણવાળી હવા ચાલી ગઈ. સમાજે પણ સ્વીકાર્યું કે હવે બહુ ખોટા ખર્ચા થઈ રહ્યા છે, ત્યારે એને રોકવા માટે આ બંધારણનો સ્વીકાર કરવો ખૂબ જ જરૂરી છે. જે લોકો ડીજેના સપોર્ટમાં હતા, જે લોકોને ડીજે પસંદ હતું, જેમને જાનમાં ડીજે વગર ચાલે નહીં, એવા લોકો પણ આ બંધારણને સંપૂર્ણપણે ટેકો આપતા જોવા મળ્યા છે. એટલે એક એવી આખી હવા ચાલી ગઈ કે દરેક જગ્યાએ બંધારણ રૂપ આખું એનું થતું હોય, સગાઈ થતી હોય, લગ્ન થતા હોય તો બંધારણને અનુરૂપ થતા હોય, એ રીતે આખા સોશિયલ મીડિયામાં એને ખૂબ પ્રમોશન પણ કરવામાં આવ્યું. સાથે જ જો બંધારણ કોઈ તોડશે તો એને આખો ગદ્દાર સાબિત કરી દેવામાં આવશે, એને આખો ટાર્ગેટ કરવામાં આવશે, એનો એને સમાજ એની શિક્ષા કરશે, એ રીતનું આખું વાતાવરણ બનાવવામાં આવ્યું. અને હવે ગઈકાલે જે રીતે ઠાકોર સમાજમાં એક જાબડિયા ગામમાં જ્યારે બંધારણ તૂટ્યું છે તો હવે સમાજ એમને શિક્ષા કરવાનો છે. પણ આ શિક્ષા કરવી કેમ જરૂરી છે? તો સમાજ માટે હવે કોઈ બીજો અન્ય કોઈ વ્યક્તિની કોપી ન કરે. આ આ આ લોકોએ બંધારણ જે તોડ્યું છે, જે ડીજે લાવ્યું છે, તો કોઈ બીજો વ્યક્તિ એવું ન કરે તેના માટે એક ઉદાહરણ રૂપ બેસાડવા માટે, એક ઉદાહરણ, એક દાખલો બેસાડવા માટે એમને હવે શિક્ષા કરવી ખૂબ જ જરૂરી છે. કેમ કે જો આજે આ લોકો શિક્ષા કરશે, સમાજ આખો હવે તમે સોશિયલ મીડિયામાં તમે જુઓ તો ગઈકાલથી સોશિયલ મીડિયામાં ખૂબ ઠાકોર સમાજ રોષે ભરાયો છે આ બંને સિંગરો ઉપર, અને એના કારણે હવે સમાજ આમને કંઈક શિક્ષા કરશે તો એનો એક આખો દાખલો બેસશે કે બીજા કોઈ અન્ય વ્યક્તિ પણ જો કોઈ ડીજે લાવશે કે એને તોડવાનો પ્રયત્ન કરશે તો એની અસર ત્યાં જોવા મળશે. સાથે જ ઘણા બધા એવા ગામડાઓમાં પણ આવી ઘટનાઓ બની છે, પણ જે હાઇલાઇટ નથી કરવામાં આવી. થોડા દિવસો પહેલાં જ એક ગામની એવી ઘટના છે કે માત્ર બે કલાક માટે એ લોકોએ ડીજે વગાડ્યું અને એના કારણે આખું ગામ ભેગું થાય છે અને ભેગા થયા પછી તેઓ નિર્ણય કરે છે કે આ પરિવારનો સંપૂર્ણ રીતે ગામમાં આખો બહિષ્કાર કરો, સમાજમાં ના પણ ગામમાં બહિષ્કાર કરો, કે જેથી ડેરીમાં દૂધ ભરાવા આવે તો દૂધ ન લેવું, કોઈ પણ કરિયાણા જે કરિયાણાની દુકાન પરથી એમને કશું જ આપવું નહીં. એના કારણે આખું એક એક ગામમાં જ એક એક હવા ચાલી ગઈ કે આ લોકોનો બહિષ્કાર કરો, અને એના કારણે એમને ત્યાં ગામ લેવલે એકાવન રૂપિયાનો એકા એકાવન હજારનો દંડ ભરવો પડ્યો. એટલે આ રીતે ઠાકોર સમાજમાં એક આખી હવે હવા ચાલી રહી છે કે અમારે હવે વિકાસ જોઈએ છે, એના કારણે આવા બંધારણ કે જે પણ જે પણ હવે છે કે લોકોને જે ઈચ્છા હતી કે અમારે તો જાનમાં મજા જ મજા કરવી, એ એ એ આખી એમની વિચારસરણી બદલાઈને હવે એમ એવું થયું છે કે હવે સહેલાઈથી આખા લગ્ન પતાવી દઈને બહુ પૈસા આપણે બચાવી શકીએ એમ છે. સાથે જ જે પણ ગામોમાં જે રીતે બંધારણ જે તૂટી રહ્યા છે એ ક્યાંક ગામના અંદરો અંદરના જે વિભાજન છે એના એનું પણ એક ક્યાંક પરિણામ છે. કેમ કે સ્વાભાવિક છે કે જે પણ આગેવાનો છે એ ક્યાંક કોઈક રીતે તો આગેવાન છે જ, ગામના ભલે એ આગેવાન રહ્યા તો આગેવાન આગેવાનો પણ એક વિભાજન હોય, વિપક્ષને એ રીતનું હોવું એ રીતનું હોય છે. એટલે એના કારણે ગામો ગામમાં અમુક બંધારણમાં જે ક્લેશ આવી રહ્યા છે કે બંધારણ જ્યાં તૂટી રહ્યા છે એના પણ ક્યાંક આવા પરિણામો પણ ભાગ ભજવી રહ્યા છે. ત્યારે હવે આજ રોજ જાબડિયા ગામની ઠાકોર સમાજ અને એ વાતો થઈ રહી છે કે ધારાસભ્યો અમરતજી ઠાકોર, કેશાજી ચૌહાણ એ બધા આવી રહ્યા છે. જ્ઞાનીબેનની પણ આવવાની વાત થઈ રહી છે, પણ એની કંઈ અમે પુષ્ટિ નથી કરતા, કેમ કે કદાચ એ એ અહીંયા સુધી ન પણ આવે. એટલે આ રીતની આજ રોજ જાબડિયા ગામમાં સભા થવા જઈ રહી છે. હવે સમાજ એમને શું શિક્ષા કરશે એ બધું જોવાનું રહેશે.